ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે. વિકાસ જેટલો જલ્દી થાય છે, તેટલે જલ્દી લાઇફસ્ટાઇલ બીમારીઓ પણ જલ્દી વધી રહી છે. યંગ એજમાં હાર્ટ એટેક, રોજની લાઈફમાં ડાયાબિટીસનો તણાવ, High Bp અને Obesity તો જેમ કે આમ જીવનનો એક હિસ્સો બની ગયો છે. એક સાયલેન્ટ ક્રાઇસિસ છે જે ગુજરાતના ઘર ઘર સુધી પહોંચી ગઈ છે. પણ એક આશા છે, માધવબાગ, ઇન્ડિયાનું અગ્રગામી સંસ્થાન, જે Heart Diease, ડાયાબિટીસ અને લાઇફસ્ટાઇલ બીમારીઓને રિવર્સ કરે છે, મોડર્ન સાયન્સ અને એડવાન્સ્ડ આયુર્વેદાની તાકાત સાથે. 18થી પણ વધારે વર્ષનો અનુભવ, 150થી વધુ રિસર્ચ પેપર્સ અને 10 લાખથી વધુ લોકોને આરોગ્યવાન બનાવ્યા. માધવબાગ કેવળ ઉપચાર નથી, આ તો એક નવું જીવન આપવાની સફર છે. અને આ મિશનને મળી છે એક રાષ્ટ્રીય માન્યતા. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ માધવબાગનું ગૌરવશાળી નામ છે.
Heart Diease, ડાયાબિટીસ જેવી લાઇફસ્ટાઇલ ડિસીઝને અટકાવી શકીએ છીએ. ઓપરેશન વગર, દવા ઓછી કરીને પણ હેલ્થ પાછી લાવી શકાય છે. માધવબાગ એ જ મિશન પર કામ કરે છે.
13મી એપ્રિલથી વડોદરામાં ખુલી રહી છે ગુજરાતનું પહેલી હોસ્પિટલ, માધવબાગ હોસ્પિટલ, જે ખાસ Heart Diease, ડાયાબિટીસ અને ક્રોનિક લાઇફસ્ટાઇલ બીમારીઓને રિવર્સ કરવા પર કેન્દ્રિત છે. તમારું સ્વાસ્થ્ય ઓછી દવાઓથી, વિના ઓપરેશન અને મજબૂત દિલથી શરૂ થશે અહીંયાથી. તો જલેબી ફાફડાની મજા લો અને Heart Disease, Diabetes, High Bp અને Obesity ઠીક કરવાનું કામ માધવ બાગ પર છોડી દો.